ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ પર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે આજ રોજ સવારના સમયે ઝઘડિયાના ખડોલી નજીક રોંગ સાઈડ આવી રહેલા લક્ઝરી ચાલકે પોતાની ગાડી પૂરઝડપે અને બેફિકરાઈ ભરી રીતે ચલાવીને સામે આવી રહેલા ટેમ્પો સાથે ધડાકાભેર અથડાડી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પો ચાલક આગળની કેબિનમાં ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ સહિત રાજપારડી પોલીસના માણસોએ દોડી આવી ટેમ્પાની કેબિનમાં ફસાયેલા ચાલકનું રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યો હતો. જોકે ટેમ્પો ચાલકનું ગંભીર ઈજાઓને કારણે મોત નીપજ્યું હતું, જ્યારે ટેમ્પાના ક્લીનરને પગમાં ઈજાઓ પહોંચી હતી. જ્યારે લક્ઝરી બસમાં સવારમાં 5 જેટલા લોકોને નાની મોટી ઈજાઓ થતાં સારવાર માટે અવિધા સરકારી દવાખાને ખસેડાયા હતા. ઘટના અંગે રાજપારડી પીએસઆઈ KB Mir પણ સ્થળ પર દોડી આવી મૃતક ટેમ્પો ચાલકને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.